અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરની અંદર સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ બાજકોટ મોડાસા ખાતે આવેલી છે, જ્યાં રામદેવ પીરનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમજ તે ભૂમિને કુમારિકા ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ કરીને બીજના દિવસે અહીં અનેરું મહત્વ રહેલું છે. મહાસુદ બીજને દિવસે અહીં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને પ્રસાદીનો લાભ લીધો હતો. મંદિર ખાતે દિવસ દરમિયાન વિવિધ સંતવાણી તેમજ આઠપોર સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત ભંડારો પણ રાખવામાં આવ્યો હતો. વહેલી સવારથી દેવરાજ મંદિર ખાતે દૂર દૂરથી ભક્તો આવે છે અને આ કુમારિકા ભૂમિના દર્શન કરી ગુરુ ગાદી એવા ધનગીરી બાપુના આશીર્વાદ લઈ લોકો ધન્યતા અનુભવે છે.
જય ગુરુ મહારાજ. મારું નામ ડાભી અરુણસિંહ ભરતસિંહ, ગામ મોટા કંથારિયા. આજનો પાવન પ્રસંગ એટલે મહાસુદ બીજ. દેવરાજ ધામ ખાતે છેલ્લા કેટલાય વર્ષોથી અમે ભગવાનની એક પરચો છે જે દેગ રૂપે એની પ્રસાદી રૂપે કેટલાય વર્ષોથી સેવા અવિરત અમે આપીએ છીએ. આજનો મહાપ્રસંગ ભજન, ભોજન અને ભંડારો બાપજીના સાનિધ્યમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આજે દર્શનનો લાભ લઈ રહ્યા છે.
નામ મારું કાનજીભાઈ રમાભાઈ ખાન, શણગાર, તાલુકો મેરઠ, જિલ્લા અરવલ્લી. આ દેવરાજ ધામની અંદર અમે વર્ષોથી યુગોની પરંપરા, મહાસુદ બીજ હોય, ભાદરવા સુદ બીજ પણ આજે મહાસુદ બીજ છે અને આ બીજની અંદર યુગોની વર્ષોની પરંપરા છે આ ધામની અંદર, અને એમાં અમે શ્રદ્ધાથી દૂર દૂરથી ભાઈ ભક્તો આ બીજની અંદર શ્રદ્ધાથી આવતા હોય છે.